તેરસો નો છે શોર્ટ આવે.
હાલો તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે bet dwarak ને bet dwarak આપણે પુલ ઉપર અત્યારે ઊભા છે. તમારે પ્રવીણભાઈ ને છે ને ફોન આવી ગયો ઘરેથી. લખીમાં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ઉગી ગયા વરસાદ અહીં ભૂખા બોલાવી દીધા એમ. આમ જો આદુ વાળો ચા બને ને બકાઈ જાય, આ કોઈ ચા હારો પાયો નહીં મને. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? દરરોજ આપણે બોલીએ જય દ્વારકાધીશ. તો આજે તમે હે દ્વારકાના દર્શન તમને અહીંયાથી જ કરાવી દઉં. આવા ટૂંકમાં ભાઈ આપણને મળ્યા કે અત્યારે અહીંયા દ્વારકાના દર્શન સીધા અહીંયાથી થઈ ગઈ. હવે બધે જો આખી ટીમ અત્યારે તૈયાર થઈ ગઈ. હાલો બધાને જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.
વાહ વાહ વાહ.
હાલો તો લાવીશું.
હાલો ભાઈ, હાલો તો હવે અહીંયાથી જવાનું છે આપણે bet dwarak. ચાલો મેં બધી તૈયાર કરી લઈએ. આ બધી રતો પડ્યું હતી. આ રાતે ચાર વાગે બધા હુતા ત્યાં સુધી વાતું શીખ્યું.
આ તો હજી ખૂતા જ નતા, ધ્રાડ હું રહ્યો.
હાલો સીધા અમે bet dwarak જવાનું છે તો બધું પેલા બધું ભરી લઈએ આપણે ઠેલાની. એટલે પેલા
હાલો, હા હા, તેરસો નો છે શોર્ટ આવે.
કાંઈ જો
જીઓ કોઈ નહીં, એ કોઈ મને નહીં જીઓ નો ફોન.
એટલે બે એની પણ કલાક હોય પછી કઈ બે અંદર રાખ ઝટકે બે બે આ બાર બે આવે દે. તમારે પ્રવીણભાઈ ને છે ને ફોન આવી ગયો ઘરેથી. આ પ્રવીણભાઈ ને છે ને કંઈક મગાવે તો
તું કાપી દે.
એ છે ને મસ્ત. હાલો તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે bet dwarak ને bet dwarak આપણે પુલ ઉપર અત્યારે ઊભા છે ગાડી લઈને. વાહ વાહ, આ પીસાની કિંમત છે ભાઈ, ફોટામાં બધી પીસા જ જોવા મળે. આપણે ગાડી રાખી દીધી, બધે ફોટા શૂટ પેલા કરી લઈએ. વાહ વાહ, ત્યાં પણ તું કારો આવે તે
ફોટો પાડી દે. લા કાકા, એ તો હોય તો આવે.
હાથમાં આંસુ બોલી ગયો. આવે. તો ફાઇનલી છે ને આપણે ફોટોશૂટ જે કરવાનું હતું બધું કરી નાખ્યું ને અત્યારે આપણે bet dwarak મંદિરે ટૂંકમાં દર્શન કરવા અત્યારે મંદિર તો બને છે. અત્યારે પુલ ઉપરથી આપણે જઈએ ને ભાઈ અહીંયા કંઈક જે મજા છે ને નેક્સ્ટ લેવલ છે ભાઈ. વાહ વાહ, વરસાદે ઝીણો ઝીણો ચાલુ છે ને બધા ભાઈબંધ ભેગા હોય ને એટલે કઈ ઘટે જ નહીં. વાહ વાહ. હાલ તો સીધા જઈએ આપણે bet dwarak ફરી લઈએ. મંદિર તો અત્યારે લગભગ બંધ હશે. હાલો તો અહીંયા જઈએ પછી ખબર પડે. તો ફાઇનલ હવે bet dwarak બેસી ગયા ને કે કેટલા બેટરી વાળીમાં મોજ છે ભાઈ. આજ આમાં કઈ દેખાય ને સાહેબ તો પડદા મારી દીધા, વરસાદ આવે ને એટલે.
તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે bet dwarak અંદર. અને હે ટૂંકમાં મોબાઈલ બધું તો આપણે અહીંયા ચેક કરવા જોઈએ. વાહ વાહ ભાઈ, બાકી વગાડ્યો ટૂંકમાં મોબાઈલ મૂકવાનો અંદર. બાકી
મારે એનો ઓલો વાગ્યો તો ને એવો મારે લેવો.
એને શું કહેવાય? શોખ શોખ પીપોડી નો કહેવાય, શોખ કહેવાય. બમ હવે વરસાદ ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો. તો મેં દર્શન કરી લીધા છે ને, ઓલા બધાને મોકલ્યા, બધાને ફોન છે મારી પાસે ખીચામાં ને બધા ગયા દર્શન કરવા. હું એક લાઈનમાં ઉભા છું. હા, અહીંયાથી છે ને બેટ દ્વારકાનું મેન જે મંદિર છે ને ત્યાં દર્શન કરવા તમારે અહીંયા જવું પડે. ટ્રાફિક એકદમ ફૂલ છે ભાઈ. તો બેટ દ્વારકાથી દર્શન કરીને આવી ગયા છે, પાછા આપણે ગાડી પડી છે ત્યાં. આ બેટરી વાળી રિક્ષામાં આપણે આવીએ. હાલો તમે ગાડી લઈને ભાગીએ સીધા. હવે ક્યાં જવાનું છે ભાઈ? ઘરે. અમે સીધા ઘેર નીકળવાનું છે, પણ રસ્તામાં બીજી ઘણી જગ્યા છે, આટા મારતા જોઈએ આગળ જો શું થાય. તો ભાઈ તો ફાઇનલી છે ને આપણે દ્વારકાથી નીકળી ગયા. ભાઈ તારું ગીત બંધ કરે, કોપીરાઇટ આવી જાય. દ્વારકાથી અમે નીકળી ગયા ટૂંકમાં અને અત્યારે અહીંયા સીધા ઘરે. પણ વરસાદ પડે ભાઈ, કઈ લેવલ બહાર નો જોઈ લ્યો, ફૂલ એટલે ફૂલ પડે. હાલો ક્યાંય લગભગ સ્ટોપ તો નહીં કરવાનું થાય, કારણ કે આમાં પલળી જાય સ્ટોપ થાય તો. ફાઇનલી અત્યારે આપણે હરસિદ્ધિ માના મંદિરે આવ્યો તો, પણ અત્યારે અહીંયા પાણી તો તમે જો મંદિરે જવાય, આખો રસ્તો પેક થઈ ગયો, જોરદાર પાણી. ના બધા માવા ખાવા તો ડેકીમાંથી કાઢે. આ છે માતાજીનું મંદિર.
પેલા બોગલો થાય ભેગા
માતાજીનું મંદિર શ્રી હરિ સિદ્ધનાથ મહાદેવ મંદિર છે. તો હરસિદ્ધિ માનું મંદિર તો વાસ એવું છે, કઈ વાંધો નહીં. હાલો આ કેટલા કીટલીઓ ને એટલે આમાં ઉડે છે.
એ તો હવારે થાય.
હાલો બધી કાઢી લો છે કાઢવું હોય. અત્યારે અમે પહોંચી ગયા છે પોરબંદર સાઈડ અને આગળ છે ને બધા હાઈવે ટૂંકમાં બંધ થઈ ગયા, કારણ કે વરસાદ એટલો પડે ને તેને વાત જવા દે. જોઈ લો, બહુ એટલે બહુ વરસાદ છે અને રસ્તા બધા બંધ થઈ ગયા ને અત્યારે અમને ભૂખ લાગી તો હોટલ ના ક્યાં જવાય
મારું મારું બધું બંધ થઈ ગયું યાર. નીકળી તો જાહે ને
તો લગભગ ખોવાઈ જાય મને લાગે એવું.
નહીં હું દેખાય.
અત્યારે હે મસ્ત મજાના ગાંઠિયા અને પકોડા બને છે, નાસ્તો કરી લે.
વધારે થોડોક મેં વરે તો કાળો છે, થોડોક દોરો થાવ થઈ જાય. એ આમાં કલર માં નો ફેર પડે, કંપની નો છે.
કલર કલર બદલી જાય કદાચ.
કલર થાય ને પૈસા પાછા.
હાલો તો વરસાદ જો રહી ને પછી નીકળીએ, બાકી રોકાવાનું થાય રસ્તામાં. તો ફાઇનલી વરસાદથી ઓછો પડી ગયો તો આપણે છે ને અત્યારે નીકળી જઈએ વહેલા હે, બાકી બધી પાછું નીકળ્યા હે. હા રાખી લે ભાઈ. વરસાદ છે ને ભાઈ એક ટૂંકમાં એનું લેવલ પાર કરી ગયો, એટલો વરસાદ. અમે ને કલાક બે કલાક થી ખાલી વીસ કિલોમીટર રાખી ગયા ગાડી. અમારે બધા ટૂંકમાં એટલે
લે એલો ભાઈ તો હુઈ ગયો.
હા ભાઈ હુઈ ગયો તો ઉઠી ગયો. એ ભાઈ વરસાદ પડે એટલે ભૂકા બોલાવી દીધા.
જોઈ જાય પાણી, અહીં પાણી જો તમે રોડ ઉપર, રોડ ઉપર પાણી જો ગાડીમાં એટલું.
ટૂંકમાં રોડની એક સાઈડ જ બંધ છે.
હા, આખી રોડની સાઈડ બંધ થઈ ગયો ભાઈ. હાલો જેમ તેમ કરીને ઘરે પૂકી જઈએ તો પછી ચોમાસું પાછા કોઈ આવીશું નહીં ફરવા.
હાલા નેરવા આવશે તો વીડિયો આવશે.
હા તો નેરવા એ પૂકી જાવ, જીવતા તો રહેવું ને એમ કે જા હું નહીં ભાઈ.
જીવતા હા તો વીડિયો આવશે, બાકી બધું
હવે હે સીધા ઘરે જઈએ, જોઈએ છે ને હવે કેટલી વાર લાગે ને કે પાણી આડું આવે કે નથી આવતું. આગળના વ્લોગમાં, ટૂંકમાં આગળ વ્લોગમાં તમને જોવા મળશે એમ. અચાનક એટલો વરસાદ આવ્યો ને એટલે જે આપણે ટ્રેન નીકળતી હોય ને એના પાટા આખા છે ને તૂટી ગયા, ધોવાઈ ગયા. તો તાત્કાલિક જો અહીંયા રિપેરિંગ કામ ચાલુ થઈ ગયું અને વાહ ટ્રેન આવી ગઈ. વાહ વાહ વાહ.
ઘરમાં થાય છે.
હા એ અહીંયા જો આખા ઘરો ડૂબી ગયા, બહુ વરસાદો. ફાઇનલી Dwarka થી છે ને પહોંચી ગયા છે આપણે માંગરોળ. હવે ટાંકી કરવાની છે ફૂલ. કેટલીક માં હાલે ચાર હજાર નું મઈ ગયા કે ચાર પાંચ હજાર નું મઈ ગયા તો ચાલો પેલા ટાંકી ખોલ નાખીએ. કેટલા માં ચાર
માં એટલા નાક દે નહીં. ફૂલ ફૂલ કરે. પંપ લેવો, પંપ પંપ ખરીદવો, ખરીદવો
ત્રણ ચાર ચાર હજાર આસપાસ નું મઈ ગયા. હે પાંચ ઓહો ઓકાત છે પેલા તારી.
એ તું બેલ્ટ માં તાર ખરીદવો ઉતરે.
હવે તો ટાંકી થઈ છે ફૂલ, પંચાણું રૂપિયા ભાવ છે. કેટલું માયાળી જોઈએ. વાહ ખખડે હો બાકી કઈ દે. તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે ઘરે ને ઘરે પહોંચ્યો ને ત્યાં તો લખીમાં પેલા ઢારિયામાં બેઠા બેઠા ભેહું દઈ. લખીમાં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
પૂગી ગયા. વરસાદ અહીં ભૂકા બોલાવી દીધા એમ ને.
હા ભાઈ, તો ઠીક ઠીકમાં વરસાદ.
ત્યાં કઈ નતો પણ અમે પોરબંદર અંદર વરસાદ પડ્યો.
મને એમ થયું કે બે ભાઈ ભેગા ગયા કઈ યાદી
ત્યાંથી કાં હોય મમ્મી, ત્યાં તો આપણે હોટલમાં બેસવાનું હોય રૂમમાં.
એમ નહીં, પણ ક્યાંક પાણી બાણી આડું હોય, બે ભાઈ ભેરા ગયા.
એ વાત સાચી તારી, ઉપાધિ થાય ટૂંકમાં.
હા, યાદી થાય ને ભાઈ, કઈ હક ન હોય.
કઈ વાંધો નહીં, તો મસ્ત મજાનો છે ને આદુ વાળો ચા પાઈ દો એટલે મજા આવી જાય. ચા છે ને લખે મનાના ઘરનો જ્યાં સુધી ચા ન મળે ત્યાં સુધી મજા ન આવે. હાલો મિત્રો, કેમ છો? મજામાં?
હા, મજામાં.
Dwarka જઈએ એવા.
સારું લ્યો.
અહીંયા કેવો વરસાદ પડ્યો તો?
અહીં તો આવ્યો જ નહીં હાવ.
સારા મારું ને કઈ ઘટે નહીં ને?
અહીં ક્યાં પડ્યો? હાસમાંથી અહીં નથી આવ્યો.
કઈ ઘટે નહીં ને?
કઈ નહીં, સારું સારું છે.
એવું છે. કઈ વાંધો તો આમ જો આદુ વાળો ચા બને ને બાકી ક્યાંય કોઈ ચા હારો પાયો નહીં મને.
બરાબર, હોટલમાં સારો મળે.
હે નહીં નહીં, હોટલ હારો ચા બનાવે તો આદુ વાળો ઝટકે.
હાલો.
હવે ચા પી લઈ બધા. આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. અને ખાસ સબસ્ક્રાઈબ કર્યા વગર તો જાતા જ ખાસ કરી લેજો સબસ્ક્રાઈબ. Bye bye.